નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Shiv Bhavani Times. હું છું આપની સાથે મીનાક્ષી ગઢવી. પ્રસ્તુત છે દીવ સમાચાર. દીવ પ્રશાસન રાષ્ટ્રપતિ શ્રીની મુલાકાતને લઈ સુરક્ષા માટે થયું સતર્ક. અધિકારીઓ, કર્મચારીઓ, સુરક્ષાકર્મી સહિત રાષ્ટ્રપતિના સંપર્કમાં આવી શકે તેવા તમામ લોકોના આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા કોરોના ટેસ્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. દીવના નાગવા બીચ પર સ્થિત ફૂડ સ્ટોલ ધારકો સહિત મીડિયા કર્મચારીઓ અને ડ્રાઈવરોના પણ સેમ્પલ લઈ કરાયા કોરોના ટેસ્ટ.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દેશના રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદનું 25મી ડિસેમ્બરના આગમન અનુસંધાને અને 26, 27 અને 28 ડિસેમ્બર એમ કુલ 4 દિવસ તેમનું દીવ ખાતે રોકાણ થવાનું હોય તે દરમિયાન તેમના દ્વારા દીવ જિલ્લાના વિવિધ પર્યટક સ્થળોની મુલાકાતની સાથે સાથે વિવિધ પ્રોજેક્ટોનું લોકાર્પણ કરવામાં આવનાર છે. તેમજ તેમના સ્વાગતમાં પ્રશાસન દ્વારા ભવ્ય કાર્યક્રમ પણ યોજનાર છે. દીવ પ્રશાસન પણ રાષ્ટ્રપતિશ્રીની મુલાકાતને લઈ સુરક્ષા સંદર્ભે સતર્કતા દાખવી રહેલ છે, જેના પગલે દીવમાં રાષ્ટ્રપતિના સંપૂર્ણ કાર્યક્રમ દરમિયાન ફરજ બજાવનાર અધિકારીઓ, કર્મચારીઓ, સુરક્ષાકર્મી સહિત રાષ્ટ્રપતિના સંપર્કમાં આવનાર સંભવિત તમામ લોકોના આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા કોરોના ટેસ્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે અંતર્ગત આજરોજ દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી સલોની રાયના માર્ગદર્શન હેઠળ હેલ્થ ઓફિસર ડૉક્ટર KY સુલતાનના દિશા નિર્દેશનમાં લેબોરેટરી ઇન્ચાર્જ હેમલ બામણિયાના નેતૃત્વમાં દીવ આરોગ્ય વિભાગ દ્વારા ગઈકાલે નાગવા બીચ ખાતે ફૂડ સ્ટોલ ધારકોના તેમજ આજરોજ મીડિયા કર્મચારીઓ અને ડ્રાઈવરોના પણ કોરોના સેમ્પલ લેવામાં આવ્યા. આ સિવાય દીવ આરોગ્ય વિભાગ દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઘોઘલા, SP headquarter Fudam, checkpost, circuit house ખાતે પણ ઘણા વ્યક્તિઓના સેમ્પલ લેવામાં આવ્યા.
દર્શક મિત્રો, વિશ્વમાં હજી કોરોના સંક્રમણના કેસો વધી રહ્યા છે, એટલે તકેદારીના ભાગરૂપે દીવમાં રાષ્ટ્રપતિની મુલાકાત દરમિયાન કોરોના સંક્રમણથી બચાવ થાય તે માટે દીવ પ્રશાસન કાળજી રાખી રહેલ છે. તે ખૂબ જ સારી વાત છે. પ્રજાએ પણ સહકાર આપવો એ જ શિવ ભવાની ટાઈમ્સની અપીલ છે. સમાચારોની સંગે જોતા રહો Shiv Bhavani Times અને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરીને શેર કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં.